ભરૂચમાં KYC અપડેટના બહાને સાયબર ઠગાઈ, આંતરરાષ્ટ્રીય ગેંગના મુખ્ય સૂત્રધાર યુવકને ઝારખંડથી ઝડપી પાડ્યો. ભરૂચમાં KYC અપડેટના બહાને સાયબર ઠગાઈ, આંતરરાષ્ટ્રીય ગેંગના મુખ્ય સૂત્રધાર યુવકને ઝારખંડથી ઝડપી પાડ્યો. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસની મોટી સફળતા. ભરૂચ સાયબર ક્રાઇમ બ્રાન્ચે સાયબર ફ્રોડ મામલે મોટો ખુલાસો કરતા ઝારખંડના જામતાડાથી રાજેશ મંડલ નામના મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપીએ એક્સિસ બેંકના ગ્રાહકોને KYC અપડેટ કરવાના બહાને એક્સિસ બેંક પણ car update dot A P K file મોકલી બેંકની માહિતી મેળવી રૂપિયા પાંચ પોઈન્ટ અડતાલીસ લાખની ઠગાઈ કરી હતી. પોલીસે આરોપીને ઝારખંડના જામતાડામાંથી ઝડપી ટ્રાન્ઝિટ રિમાન્ડ પર ભરૂચ લાવી પૂછતાછ હાથ ધરી છે. તપાસમાં ખુલ્યું કે આરોપી અનેક ફેક એપીકે ફાઇલ દ્વારા દેશભરમાં લાખો લોકો સાથે છેતરપિંડી કરતા ગેંગનો ભાગ છે અને બે હજારથી વધુ લોકો સાથે છેતરપિંડી કરી હોવાની સામે આવી રહી છે, જેનો આંકડો તપાસ દરમિયાન વધી શકવાની સંભાવના વર્તાઈ રહી છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા અને સાયબર પોલીસે ચેતવણી આપી છે કે કોઈ અજાણ્યા લિંક કે એપીકે ફાઇલ ડાઉનલોડ ન કરવી અને બેંક સંબંધિત માહિતી કોઈ સાથે શેર ન કરવી. સાથે આવી કોઈ ઘટના સામે આવે છે તો સ્થાનિક પોલીસને સંપર્ક કરવા અપીલ કરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરૂચ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે નોકરી કરતા યોગેશભાઈ ઠાકોર અને અહીંયા આવીને જણાવે છે કે તેની ખુદની સાથે જ એક સાયબર ફ્રોડ થયેલો છે કે જેમાં તેના એકાઉન્ટમાં કોઈ લોન લઈ અને સાડા પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમ એક્સિસ બેંકમાંથી ડાયરેક્ટ લોન લઈ અને તેના નામે ચડાવેલી છે અને તેની સાથે ચીટિંગ થઈ ગયેલું છે. આ વસ્તુની ખ્યાલ આવતા જ ભરૂચ પોલીસ દ્વારા તાત્કાલિક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જુદા જુદા સીડીઆરનું એનાલિસિસ કરવામાં આવે છે. જેમ જેમ પોલીસ આની અંદર આગળ વધે છે તેમ તેમ બીજા અનેક સીડીઆરો પોલીસની સામે આવે છે અને પોલીસે સઘન મહેનતના અંતે આટલા સમય દરમિયાન બે હજાર ને બાવીસો કોલ ડેટા રેકોર્ડની તપાસણી કરી. આ ડેટા રેકોર્ડની તપાસણી દરમિયાન પોલીસને ધ્યાન આવે છે કે માત્ર આ એક જ પોલીસ નહીં, પરંતુ આવા ભારતભરના કુલ બે હજાર અને અઢાર જેટલા નાગરિકોના આવા ખાતામાંથી જે છે એ પૈસા ટ્રાન્સફર થયા છે અને આવા હજારો લોકોનું ચીટિંગ થયું છે. આ વસ્તુની ગંભીરતાને જોતા એક અલગ ટીમ બનાવવામાં આવે છે કે જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી બારડ અને અમારા સાયબર ક્રાઇમ પીઆઈ વીઆર ભરવાડની અધ્યક્ષતામાં એક ટીમ બનાવીને આ ટીમને માત્ર જ આ કેસ ઉપર વર્ક કરવા માટે જણાવવામાં આવે છે. કેસને જોતા અમને ખ્યાલમાં આવે છે કે જામતારા ઝારખંડમાં રહેતા એક વ્યક્તિ દ્વારા આ ચીટિંગ થયેલું છે, પરંતુ જામતારામાં આવા અનેક લોકો હોય, ફરીથી અનેક આવા સીડીઆરો તપાસી અને એની અંદર કામ કરવામાં આવે છે. ત્યારે એની અંદર ખ્યાલ આવે છે કે આની અંદર જે છે પંદર જેટલા સિમ કાર્ડનો ઉપયોગ થયેલો છે અને સાત જેટલા બીજા મોબાઈલનો ઉપયોગ થયો છે. પોલીસ દ્વારા ત્યારબાદ જે છે એ જામતારા પોલીસનો અહીંયાથી કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ અમારા વીબી બારની ટીમ ત્યાં જઈ અને રાજેશ મંડલ, જેની ઉંમર ચોવીસ વર્ષ છે અને જે જે છે એ દુધાની ગામના રહેવાસી છે, તેમની ધરપકડ કરે છે અને ત્યારબાદ તેની પાસેથી આવા સિમ કાર્ડ અને આવા મોબાઈલ લઈ આવે છે અને હાલમાં તેની પૂછપરછ ચાલુ છે. પરંતુ પોલીસ દ્વારા, સાયબર ક્રાઇમ અમારા પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ મોટી એક સફળતા મેળવવામાં આવી છે. હું ભરૂચના તમામ નાગરિકોને અને સાથે સાથે બીજા બી તમામ નાગરિકો કે જે આ વિડીયો જોઈ રહ્યા છે એમને આપના ચેનલના માધ્યમથી જણાવવા માંગીશ કે હાલમાં ભરૂચ ક્રાઇમ પોલીસ દ્વારા અને સાયબર ટીમની દ્વારા જે કેસ ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને જે આરોપીની ધરપકડ અમે જામતારાથી કરી છે, એ લોકોની બે હજાર ને અઢાર જેટલી સંખ્યામાં લોકોની સાથે ચીટિંગ કરેલું છે. તેમાં મોડસ ઓપરેન્ડી એ રીતના રહે છે કે હાલમાં એવો લોકોને કહે છે કે જો એમણે લોન લેવી હોય તો એ લોકો માત્ર પોતાનું KYC અપડેટ કરે, એના માટે એ લોકોને એપીકે ફાઇલ મોકલે છે કે જેમાં આઈધર પીએમ કિસાન યોજનાની એપીકે હોય છે, એ લોકો એવી એપીકે બનાવીને મોકલે છે કે અમે એક ઇન્વિટેશન કાર્ડ આપને એની અંદર બનાવીને આપીશું. એ સિવાય એ પોલીસમાં જે ઈ ચલણ આવતા હોય છે તો ઈ ચલણના પૈસા ભરવા માટે બી આપણા ઓનલાઈન ભરાઈ જશે, આપ માત્ર આ ફાઇલ ડાઉનલોડ કરી લ્યો. આ પ્રકારની લોભામણી જાહેરાત આપી અને લોકોને ફાઇલ મોકલતા હોય છે અને આ ફાઇલ જ્યારે ડાઉનલોડ થાય છે ત્યાં તાત્કાલિક જ મોબાઈલ જે છે એ આપનો હેક થઈ જાય છે અને આવા મોબાઈલ એકવાર હેક થઈ ગયા પછી એ આપણા મોબાઈલની સાથે કોઈ પણ વસ્તુ કરી અને આપના સાથે સાયબર ક્રાઇમનો ગુના આચરતા હોય છે. તો હું લોકોને રિક્વેસ્ટ કરવા માંગીશ કે આવી કોઈ પણ અજાણી લિંક આવે કે જેમાં તમને ફાઇલ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવે છે તો આપ લોકો જે છે ફાઇલ ડાઉનલોડ ના કરશો. Thank you.